જીભ સુધરી જાય તો સંબંધો સુધરતા વાર નથી લાગતી. પરિસ્થિતિ આપણને સાચવી લે એ આપણું નસીબ, પરંતુ આપણે પરિસ્થિતિને સાચવી લઈએ તો એ આપણી સમજણ. નિરાશાવાદી માણસ દરેક તકમાં મુશ્કેલીઓ શોધે છે, જ્યારે આશાવાદી માણસ દરેક મુશ્કેલીઓમાં તક શોધે છે. ફરિયાદ અને ફરિયાદ, આ બંનેમાંથી કયો શબ્દ વપરાશે એ આપણું વર્તન નક્કી કરે છે. વધતી જતી મોંઘવારી કરતાં ઘટતી જતી માનવતાનો પ્રશ્ન વધુ વિચારવા લાયક છે. સારા માણસોની સંગતમાં હંમેશા ફાયદો જ થાય છે. ફૂલો પરથી જો હવા પસાર થાય તો વાતાવરણ પણ સુગંધી બની જાય છે. સુખ દુઃખના સરનામા ન હોય સાહેબ, અહીં તો આપણા મળે એ સુખ અને છૂટા પડે એ દુઃખ. લાગણીઓ સચવાય એ સુખ અને દુભાય એ દુઃખ.